આ વાસણ લેવાના છે ભૂપતભાઈ,
બોલો બોલો.
વાસણ લેવાના છે તો બોલતા કેમ નથી?
હા, લેવાના હે.
હું બેઠા છો
અહીંયા જ આવો છો, ખબર જ છે, કાયમી આવતા શું બોલવાનું હોય ને. બેસી જાવ અહીંયા.
તમે કાયમી કાયમી એટલા બધા વાળ ક્યાંથી લઈ આવો છો?
વાર તો આમાં હું ફેરી મારું છું વાળની, પછી વાસણ હાથે લઈ લઉં.
એ ભગવાન, ઘરે ઘરના છે કે નહીં?
ઘરે ઘરના જ હોય ને.
હું ઘરે ઘરના હોય? અરે તમારા ઘરના
આમ જો, ના ના, ઘરના નથી, ઘરના રિહામણે.
તો ક્યાં ગયા? તમે યાદ કહીજો, તમારી અરે રે નહીં. અને જો હું કસરા બસરા વાળું નહીં લઉં હો.
કેદુનો વાંધો હોવ ભાઈ, એટલે તો આ વાસણ ભેગા કરું છું.
સારું કર્યું પછી.
હવે બાયડી આવે ને ઉપાધિ નહીં ને.
હા સારું કર્યું. લ્યો લાવો, કેટલા છે?
જો આ એટલા હે, આમ જુઓ, સ્પેશિયલ લંગોટ.
અરે બસ બસ, એ ઉસકાવા નથી, રેવા દો, મૂકી દો.
અરે એમ ન હાલે, લંગોટી માલ છે, જુઓ.
અરે મૂકી દો એમ કહું છું.
જોયા? ચાલુમાં નથી. પૈસા બોલો. ભલા પૈસા હું ઠામડા લેવાના હે?
આમાં શું લેવું છે તમારે?
આમાંથી તો લેવાનું છે, કીટલી લેવાની છે, લોહિયું લેવાનું છે, થાળીયું લેવાની છે, બે જ.
બે વસ્તુ આવી છે. આટલા વાળમાં કન્યાનો લોસો ન આવે.
હા, ઠામડા ભેગા કરું છું, ક્યાંક બાયું હોય તો ધ્યાનમાં રાખજો તમારા પાડોમાં કે
હા હું ઈ કરું છું આયરો તઈ ઠામડા વેચતી વેચતી જે હે ને તમારા હાથે લગ્ન કરાવવા મળીશ હવે.
હમણાં વાંધો હો તો બાયડી વાળો થઈ જાવ ને.
ઈ પછી જોઈએ હવે. તમારામાં વાસણ બે કયા જોઈ છે? મોટા બે વાસણ આવી છે.
ત્યાં બાંધીને શું રાખો? કોઈ ચોર આવે છે તમારામાં?
અરે વાત જવા દ્યો, માથા કુટુના પાર નથી.
એમ
હારું ઠામડામાં ગોબા નથી પાડતા.
ઠામડામાં ગોબા પડી
અરે ઈને આ ખુલી બહેની રે ક્યાં ગઈ?
એ કઈ નથી, બધું પેક જ છે.
આય રે આલી, એકા બહેની ને એકા લોહીઓ આવી છે.
હા, એમ થોડું હાલે કાંઈ, એટલી બધી ભૂજું દીધી ને.
તો કે એટલું જ આવે? આ કે તમારે નથી કઈ 15-20 હજારની ઘુઈશું?
તે એક બે વાટકા તો દ્યો,
ના ના ના, વાટકા નો મળે.
બે માણસને ખવાય એવું તો કરો.
હા તો ઓલા વખતે ઘુઈશું ભેગી કરીને રાખી દો ને ચાર વાટકા લઈ લેજો.
હા તો ઓલી ફેરે જો શરત રાખું, બે દેવું જો, એક બાઈ લેતા આવજો ને બે વાટકા.
એટલે હું બાય ગોતો વાળી છું.
હે, અરે તમારે પાડોમાં હોય તો મેળે આવી જાય ને મારે.
હા માર પાડવામાં હું ઘરે બાજુમાં કોણ હું કરે ઈ મને ન ખબર હોય.
એ હવે શું
હવાર નીકળી જવાનું, હાજે આવી જવાનું, હાજે ઘરે જઈને રાંધવાનું, સીંધવાનું, છોકરા હસવાનું, ઘરવાળા હસવાનું, બા પૂરું.
અહીંયા તમને ખબર હે ને ઘર આપણું જો કેવું છે એ.
તો હું શું કરું?
હા તો ગોતો ક્યાં, કેમ કહું છું, તમે પાડોશી ઉઠીને હું આવા ધંધા કરો છો અહીંયા? કેટલી વખત તમારી પાસે ઠામડા લઈ
નવાઈ કરી દીધી લ્યો. હાથી વાંધો ને ધ્યાનમાં રાખીશ. હાલો
ત્યાં ગોતી રાખજો ને, કારી ન ગોતતા, ધોરી બાઈ ગોતજો.
તમારે હવે ધોળા આવ્યા અને ધોળી બાઈ જોઈશે.
હા તો એટલે જ કાળા હોત તો કારી ગોતે.
ઈ તો જોઈ હવે તમારા નસીબ કેવી બાઈ મળે છે તમને.
હા, સારી ગોતી આવજો હો.
નકર જો રખડે જ છે ગાંડિયું.
શું રખડે છે ગાંડિયું? શું કરાવ્યું અમારે?
તમને હાસવે એનથી મતલબ હોય ને તમારે તો.
ના રે ના, એવી કાંઈ જરૂર નથી અમારે. કઈ ખારી બાઈ ગોતજો કઈક ભાઈ. હાલ્યો.
હાલો સડાવો,
આ હા
ઉભા રહીજો. તમારો પાસા હે ને. હારું હાલો, અને તમે કીધું વાત ઉપર ધ્યાન રાખીશ.
હા, આવજો.
આને તો મને લાગે આને ગધેડી જડે તોય હારું.
એ હા, પૂરેપૂરી હો.
વાસણ લઈ લ્યો, વાસણ. ક્યાંય ગયા? કોઈ દેખાય છે કે નહીં? ઘરમાં છે કે નહીં?
કોઈસમાં દ્યો તો
હા
એ ઉભા રહ્યો, ઉતારું હો.
પકડો પેલા, આ પકડો પકડો. ઉતારી તો હું લઈશ ભાઈ.
હંધાઈ વાસણ છે
બધાય વાસણ છે, તમારે શું લેવું છે ઈ કયો. એ ભગવાન
મારે તો. પેલા ઘુઈસુમાં હું આવશે મને કહીજો તમે, હું લેતી આવું.
માયરે હેડે લેતા હોત ખરા, જોઈ કેટલીક છે.
આટલી છે. એ મને છે ને આમાં વરખું બતાવો ને બાપા, તમે હું ફેરા ફેર થાતા આવીશો.
અરે ઉભા તો રહ્યો. અરે ન્યા ઢાળ હતો, હમણાં હેઠી વઈ જાત પડી.
એ વાત હાસી છો, ઢાર વાળું જ બનાવ્યું છે આ. તો આમાં હું મારે 5-6 વસ્તુ જોતીશ તો થાય,
તમારે પણ ઉભા રે, પેલા મને જોખવા દ્યો. આમાં 500 વસ્તુ નો આવે રાધાબેન.
પણ 5-6 તો આવી જાય હો, ઘણી છે હો.
ના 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 ના, એટલું બધું ન આવે. જોતું હોય તો એક આ તગારું આવી છે, એક આ ડોલ આવી છે. બોલો.
આમ જોવો તો ખરી આ કેટલી ઘુઈ છે એલા, એમ હું કરતા હશો.
અને ઘુઈસ પાછી હારી છે ને સોખી?
આમ તો જો, આમ જોવો તો ખરી.
હા ઈ દેખાય જ છે મને.
તો એમાં છે ને મને એમ કરો, એક બહેણી દઈ દ્યો.
બે વસ્તુ નો આવે, એક જ આવે.
એ આટલી બધી વસ્તુમાં હું એક જ વસ્તુ થોડી આવે.
તે એક જ આવે. અત્યારે મોંઘવારી ક્યાં પોઈ ગઈ છે?
પણ આ એક વર્ષ દીની મેં ઘૂસ ભેગી કરી,
હજી 2 વર્ષની કરી હોત તો બે વસ્તુ આવત.
માથામાંથી વાડે નીકળી ગયા છે હવે.
મારે તો હાવ ઝીરી જેટલા જ છે.
તો આ ડોલ કેવી છે?
ડોલ હારી જ છે, નાની જોતી. ઉભા ઉભા તો રહ્યો પણ એમ હાથ નો નાખો.
આ ઠીક ડોલનું માંડી વાળો. હાલો, એક આ લોહીયું દઈ દ્યો અને એક તગારું દઈ દ્યો.
બે વસ્તુ નહીં આવે, એક જ આવશે. તમે ભેજામારી ન કરો મારી અરે.
તમે તો બહુ જબરા હો બાપા,
હું આખા ગામમાં વેસું છું અહીંયા, આ બાજુના ગામમાં વેસવા જાઉં છું, ખબર છે તમને?
તમને દેવાની જરૂર જ નથી.
હું
કાંઈ નહીં.
એ વીખોમાં કાંઈ તમારે એક જ વસ્તુ આવી છે. બોલો, બે માંથી એક વસ્તુ જોહે.
તો કેટલા નંબરનું છે આ?
એ 4.5 નંબરનું છે.
આને મગજ છટકી ગયો લાગે.
કા
22 નંબરનું તગારું આવે કે 4.5 નંબરનું ન આવે?
તો આમાં લખેલો જ છે, જોઈન પછી હું કામ તમને કયો હો?
તમે કે તમારો મગજ હારો છે કે નહરો છે તો એકાદું લઈ લો એમ,
એમ ઈ લાવો આ બાજુ, મારું ધ્યાન હાથે આવ્યો હો.
એવું છે.
હા, તમારા જેવા ગ્રાહકને હાથ પેલા કેટલા ને હાસવું છું, અને તમે મને નો હાસવો.
હાલો ઠીક, જાઓ. હાલો, ખોટે ખોટું 22 નંબરના તગારા ને 4 નંબરનું કે એ તમારું છે,
અને ઈ મારી મોઈ લાવો, હેઠી મૂકી દ્યો. હા, અને સડાવો માથે,
એ સડાવવું જોઈએ.
સડાવવું જ પડે ને. નવાઈ કરી દીધી લ્યો.
એક તગારું દીધી, એમાં નવી નવાઈ કરી.
તમે એક ન તગારું લીધું તો નવી નવાઈ કરી.
લ્યો હાલો સડાવું. હાલો માં ડેલી બંધ કરવી બપોર વસારે.
તો બપોર વસારે હુઈ જતા હો.
હું ક્યાંથી જાય? અહીં હક હોય તો હું હોય ને.
જિંદગીમાં કોઈને હક જ નથી, તમને એકને નહીં. મલાકા ખામે એમ છે.
ઘણ્યું ઘૂસ્યું વારી આવે, પણ તમારી જેવી તો એકોય ન આવી હો.
એ મારામાં ને એનામાં ફેર.
આ ઠીક જાવ. હાલો માં ડેલો બંધ કરવો.
બીજી વાર વેસવા આવે ઈ બીજી આયા.
હલો, વાસણ લઈ લ્યો, વાસણ, વાસણ લઈ લ્યો, વાસણ.
યો યો વોટ્સએપ.
એલા હરખો ઉભો રે ને,
એ તમે પણ સીધા તો રહ્યો.
હરખો ભાઈ,
ઉતરો લાઈક.
મારે હવે આવું છે બેન, તમે હું ખાવા અમને દેવા આવ્યા? હાલો આમાં દઈ
એલા ખાવા દેવાના થઈ ઠામડા છે,
ખામણા છે આ.
લા તું હું કોઈ દી ખાવાનું ભાયરું હે કે નહીં? તું જ્યાં જોઈ ત્યાં ખાવું ખાવું જ કરતો હોય.
એટલે આમાં ખાવાનું દે, મને તો ઘરે આમાં ખાવાનું દે.
એમાં ખાવાનું કરવાનું હોય, ખાવાનું દઈએ નહીં અંદર. હા ને
હા
લોયામાં ખાસ તું
બેન કઈ ખબર તઈ હું
હા, હું ખાઉં છું, મારે આ એટલું ખાવાનું જોઈએ.
તો તારામાં બહુ એટલે બહુ બુદ્ધિ છે હો. કેટલું ખાવા જોઈએ?
અરે મારું શરીર જોઈને નથી લાગતું મારે એટલું ખાવા જોઈએ?
આ એટલું
એક સેટ ઈટ માકડો ને ખાવા એટલું છે 2 કિલો.
હે,
હા,
2 કિલો તમને કેમ ખબર કે આટલું 2 કિલો થઈ જાય? એ મને કયો પેલા. તમે
જિંદગી કાઢી નાખી આમાં.
ઊંઘી કાઢ નાખી
ખાવામાં જિંદગી કાઢ નાખી તો તમે આવ
એ ભગવાન, જોખવામાં હદુઈ
તો ભલે.
જોખવામાં. એ મને જોઈને ખબર પડી કે કેટલો વજન છે મારો. હું 10 મહિના ત્યાં જોખવા નથી ગયો. કેટલો?
હા
એ એમ મને ન ખબર પડે. હાલો વાસણ લેવાના, હું લેવાનું? વાળી ઘોલું ઘૂસું દ્યો એટલે એ પ્રમાણે ખબર પડે હું દેવાનું છે.
હું તમને જો દેખાડું, આ શું છે?
હું છે એટલે ગીસું છે.
ગીસુ ને ઢોરો નથી દેખાતો, શું હોય છે આમાં કઈ ગયો હજી?
અરરરરરરર. એ ભગવાન, માથાના દુખાવા ભેગા થયા હે. હું છે એમાં?
આવે વાળ છે.
એ આ ઘરે ને
એ હું હાવ લખણ ખોટો.
હવે તું લખણ ખોટો છો, મારું નામ લેવા હોય
લે મને કે આ બધું એ છે એમ કે હાલો લઈ લ્યો.
એટલા વાળના છે ને એ બધું એટલે હું કઈ ફેક્ટરી હે તારી ન્યા વાળની?
આ 10,000 ના છે એટલા.
આ બધુંય ન જો, આપણે બધુંય ન જોતું. આપણે છે ને ખાલી આ એક લઈ લી, ખાલી એટલું
થઈ
એ એક
ઘણું.
હા તો એ લઈ લે.
નહીં આવે, મૂકી દે એમ કહું છું,
હાલો હાલો, મારે આજનું ખાવાનું થઈ ગયું.
મૂકી દે એમ કહું છું. આ એક નો આવે એનું.
એટલે આ બેન ને ખબર હું ક્યાં ઘુઈશું કેટલાની ભાવની છે?
થઈ
આ બે વાઈટ કા છે, 20,000 રૂપિયા કિલો છે એમ
20,000 રૂપિયાની કિલો હે. હા
હા
તો આ કિલો છે
હા 100 ગરમ ઘુઈ છે એટલી.
હા કિલો. હા
તો 100 ગ્રામ કેટલા થઈ?
100 ગરમ થાય કેટલાનું શું થાય એલા ભાવ મને ભૂલાઈ ગયું.
21,000 21,000.
100 10 હા 2,000
યા જાવ બે ને બે ને એક એક મારું છું.
એટલે આ બેન તો બહુ સારા હે.
એક 20,000 નો દીકરો થતો
તે કેટલા થાય?
એકવી ને 2,000 રૂપિયાની ઘુઈ છે આ.
2,000 ની કોણ તાર બા દેવા આવ્યો તા અહીંયા?
હે બાએ કીધું 2,000 ની દેતો ને થાંભલા લેતો હોય.
હવે જા જા, બોલે તાર બાને જા, હું જોઈ લઉં.
એ બા નાવા ગયા હે.
બા નાવા ગયા હે. દઈ બે વાઈટ કાઈ છે, લેવાય તો લે, ને કાઈ નહીં.
અરે ખાલી વાઈટ કાન જ જોતા લ્યો. હા તો મેં કીધું મફત દ્યો.
એ તો કાઈ નહીં, માનત બેસું. હાલો
અરે હા એટલે ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા.
આ બેન એમ નો હાલે, આ ઘુઈશું પછી કોણ લે બીજું તો?
અરે આપણે કરી ઉભા રહ્યો. ક્યાં જાવ છો તમે? બીજું કઈ આવે એમ છે તો બીજું કઈક ગયો ને આમાં હોય તો.
ના, બે વાઈટ કા દઈ છે, બીજું કઈ છે જ નહીં.
હા પણ આ રહ્યું એટલી બધી વસ્તુ આ દઈ ગયો.
એ આઈ છે ને એ ઈ નો હવે કહું છું, વાઈટ કા જ આવે.
આ હાવ નાનું, પણ આ તો હાવ નાનું જ છે વાઈટ કાન.
આ તો એક જ આવે, આ તો હે ને તોય બે દઉં છું.
પણ આટલામાં હું ખાય ન લગો
એટલે આ બેન ને સમજાવી દે, નકર મારી જેવું કોઈ છે નહીં હોય માણામાં.
નકર હું કરીશ તું?
હે આ થાંભલા લઈને વયો જાય હું.
જા જીન તો હું જોઉં છું, જા.
હાલે એટલે
જાજે.
જા, કેમ જાસ?
જા જા જા.
તો તમારી પેલા હાઈજ પેલા હે ને મારી આ ખાટલી ખાલી થઈ ગઈ હોય.
પકડ લીધો, હવે ક્યાં જાવ?
તમારે જો હાથે ભાગીને લઈને વયા જાય ને આ ઘોડે નહીં લઈ
આલ્યો.
તને શરમ નથી લાગતું કેટલું ખાય છે ને આપણે આને પૂગી
આમ.
ઓ હે, ઘુસો એટલી બધી ક્યાંથી કાઢી તમે?
લાવો
ક્યાંથી કાઢી એટલે ગરાગની છે. મુઈ
ઈ ગરાક નહીં.
વેચી વેચી નથી ભેગી કઈ વિયો જાય એમ કહું છું.
આ પણ મારે જોવી છે, તમે કેમ ભેગી કરી?
નથી જોવી. મુઈ કઈ
એટલે આ લે, આ નહીં માને હવે.
એટલે પણ કઈ બીજું નહીં દે આપને.
વિયા જાવ બે. મારા બેટાના ઘરના રસ્તા ભૂલી જાય છે. આ તારું ઘર છે.
આ પણ હું ઠામડા ઠામડા હું ઘરે જાઉં.
ઘરે જાઉં છું દીકરા, આવા નવા ભેજા મારીને દુખાવા. હે ભગવાન, કેવી કઠણાઈ છે મારે તો. મારી એને જયા પણ હેને હું કાંક ધંધો ચાલુ કરું ને માથાકૂટ વગરનો કોઈ ધંધો જ ચાલુ નથી થતો. હા, એમ થઈને તમારા ભેજાનું દહીં થઈ જાય છે. હે ભગવાન, હું કેદી હારા એક ધંધામાં ફરખાઈ ની હે ને ફિટ થઈ જઈશ. આવી રીતના તો હે ને મને લાગે મારા લોહી ઉકાળા થાય અને અડધી હુંય થઈ જઈશ. હાલ હવે આ પલાળી છે મુંડાવી તો જોહે જ. કોંદણા ક્યાંથી કોંદણા ક્યાંથી ક્યાંથી ભટકાઈને આવી જઈશ. કેવા માણસો છે. બિસાકડાને કોઈ દયાય ન આવે કે ના ના બાઈ બિસાકડી ધંધો કરે છે, એને શાંતિ ધંધો કરવા દે. ના કોઈને ભેજા મારી વગર તો હાલતું જ નથી કાંઈ. હાલ તારે હામડા લેવાના છે,
આવો આવો આવો, બે હોત ખરી, પછી આપણે બેની વાત.
ઉતારો તો ખરા.
અરે રે, હું કામનું આવડું મોટું શરીર. બેહો બેહો.
એ ભગવાન, પાણીનો ગ્લાસ તો ભરી દ્યો.
એ ઉપાડ્યો પર
હાઈસ, મગજના દુખાવા અંદે મારા બેટા લે આવો છો અને ભેજાના દુખાવા.
હાલ્યો, પાણી પાણી પીવો.
હમ
હું એમ કહેતી હતી, આ મંગળસૂત્ર હું હોનાનું કરાવ્યું હે?
હમ
એટલે આ પડદા એ લોહી પીધું છે, તમારું મોઢું હરખું નથી દેખાતું.
મારું મોઢું નથી જોવાનું, વાસણ જોવો.
હા, એ
મારા ઘરવાળો તો કાયમી ઉઠે ત્યાંથી તો હું ત્યાંથી લગી જોવે જ છે મારા ઘરવાળો મોઢું મારું.
મોઢું ને આ તમારું મંગળસૂત્ર સારું હે હો.
મારા ઘરવાળાએ લઈ દીધું છે, સારું જોઈ ને વાસણ વેસી વેસીને જ લીધું છે.
હોનાનું હે કે ત્રાંબાનું?
સોનાનું જ હોય, ત્રાંબાનું ન હોય.
એવું હે ને? આ બુટી
એ બુટી ગમે એટલાની હોય. તમારે વાસણ લેવાના છે
લેવા જ છે, તમારે દેવા હોય તો.
હે ને? વાળની ઘૂસન બદલે દઉં છું.
ઘુઈસું બદલે
હા,
ઘુઈસું ઘુઈસું ફરજિયાત જોયે
ઘૂસું ન આવે તો પૈસા દઈને લ્યો.
તો એક કામ કરો તમે, હું તમને ઘુઈસું દઉં, મારે ઠાવણા ન જોતા, મને પૈસા દ્યો ઘુઈસુના.
ના, એ હું કઈ નથી કરતી, હું ઠામડા જ દઉં છું ઘૂસન બદલે.
કા ઓલા ઘુઈસું વેચવા લેવા આવે એ તો પૈસા લઈ જાય, દઈ જાય
હા, તો એ બીજા ને હું બીજી.
એવું હે?
વાસણ લેવાના છે?
ના, મારે પૈસા જોતા. આમ જો
પૈસા નથી દેવા મારે એના.
જો આ ઘુઈસું ખાલી તમે જોવો, ઓરિજિનલ વાળો, કાંઈ ડુપ્લિકેટ નથી.
હા, ઈ ભલે રહ્યા, પણ હું ઘૂસની બદલે પૈસા નથી દેતી.
પણ મારે પૈસા જોતા હે.
અરે પણ હું નથી દેતી, તને ખબર પડે કે નથી પડતી?
પણ આ ઘુઈસુનું કેટલું આવશે એ મને કહી દો. હાલો જોઈને.
1500.
1500 રૂપિયા.
હા,
તો ઠામડા 1500 ના તો હે નહીં કઈ.
આ તને શું લાગે ભાઈ કેટલાની હે? 650 ની હે.
હે, મેં કીધું 100 રૂપિયાની 200 રૂપિયાની હશે.
200 રૂપિયા નો આવે આ.
તો
તું હેને મારો ટાઈમ નો બગાડ, તાર વાસણ લેવાના છે?
મારે વાસણ નથી જોતા, હું તમને આ 1500ની ગુઈસું આપું, મને 2000 આપી દ્યો.
એને મારે નથી જોતા.
તો
100 રૂપિયા થાય બોલ, જોતા છે તો દઉં.
હમણાં તમે ક્યાં 1500 બોલ્યા ના ઘડીક વારમાં હું
તો બા તાર પૈસા તો દે, એટલા જ મળે. એ બીજા વેચતા હશે, હું નથી વેચતી.
તો કામ કરો, આ લોયું દઈ દ્યો મને આ
એ લોયું 100 રૂપિયાનું નથી આ. 100 રૂપિયાનું તો આ બે વ્હાઈટ કાઈ છે, કેમ ગયા? આ જો આ એરિયા.
આ તમે માણાને ધૂતવા બેઠા લાગો હો.
હું ધૂતવા બેઠી હું?
હા,
મારા મન ધૂત દે તઈ કઈ નહીં.
કોઈ તમને ધૂતતું નથી.
આ વ્હાઈટ કા જો અંદર ગોબોય ન પડે, પડે ને તોય
આ લેહોટિયા પડી ગયા હે.
લે હટીએ તારા જેવા પડતી જશે. ઘણી ઘણી
હા, વાટકા તો હારા હે. આ બે વાટકા કેટલાના?
100 રૂપિયાના.
બે ચાર દઈ દો ને મને.
હા, કા તો તું 100 રૂપિયા દે મને આમાં.
એક કામ કરો, હાલો, મારે હે ને આ વાટકાઈ નથી જોતા, તમને ગુઈચું દઈ દેવી હે. તમે ખાલી હે ને મને આવડું હાંડી દઈ દો, મને બહુ ગમે આ મને બહુ ગમ્યું.
એ કેટલાનું છે ખબર છે?
કેટલાનું?
350 રૂપિયાનું છે.
આમાં તમારું મોઢું જ નથી દેખાતું.
તારું સજીન તો દેખાય હે?
મારું જ દેખાય, તમારું એમાં તમારું મોઢું થોડું કાળું હે ને એટલે નથી દેખાતું.
કોઈનું ન દેખાય. અરે હું કાળી હોય ધોળી હોય એનથી તારે ક્યાં લેવા દેવા છે?
આ તો તમને એક વાત કરું એમ, આ તડકાના રખડી રખડીને કાળા પડી ગયા હો ને તમે.
લેવાનું છે?
હા, આ જોઈએ મારે.
હા તો પેલા પૈસા 650.
કેટલા? 650 કાંઈ ન હોય, વા ગામમાં હવે હો હો બસો બસો મળે હે બધું.
હા તો લઈ આવો, જાઓ લઈ લે તમારે ઘુઈસું, માર નથી વેચવું કઈ.
અરે આલ્યો ને બાપા, હું કામ ભેજા મારી કરો, દઈ દ્યો ને હવે.
550 બાકી રહે.
હા, 550 બાકી. હાલો, ભેગા થાવ ત્યારે દઈ દેજો, બરાબર?
આ લ્યો. હા,
એકાદ વ્હાઈટ કોટ ફ્રીમાં દઈ દો આમાં.
શેમાં ફ્રીમાં દઉં?
આમાં ન મળે?
કોણે કીધું એવું?
શું કામ ન મળે?
નો જ મળે.
સ્કીમ નથી હાલતી વા ગામમાં?
એ દુકાન એ હાલે, ઘરે વેચવા આવે ને ત્યાં કોઈનો સ્કીમ દે
તમારે દેવાની આ નાનો એક વ્હાઈટ કોટ દઈ દો, એક જ.
નહીં. ઉપડાવો હાલો. અરે નથી દેવો કહું છું.
તમને વાંધો શું છે કાંઈ સમજાતું નથી.
વાંધો મને ઈ છે કે હું પૈણી છું એટલે વાંધો છે.
તમે આ આટલું હોનું ચાંદી લઈને પહેરીને રખડો હો, આ ખાલી તમે ઠામડા દેવામાં આવી કંજુસાઈ કરો.
પતી ગયું તમારું? સડાવો હાલો.
અરે રે, સારું તે આવજો, આવતા રહેજો.
હા આવી છે જ ને, પૈસા બાકી રાખ્યા છે. એ રામે રામ.
500 રૂપિયા કદાચ મળે તો આવજો.
હું છે?
કાંઈ નહીં, અરે આવતા રહેજો એમ કહું.
હું 2 દિવસ પાછી આવવાની છું હો, 550 લેવા તૈયાર રાખજો.
આ બે દી પછી નહોતો, હું બહાર ગામ જાઉં છું.
હા તો 3 દી પછી આવીશ.
એ વાંધો નહીં, હાલો.